ધરમપુર વિસ્તારમાં ભાઈ શ્રી અજયભાઈ સાથે સત્સંગ સંવાદ થયો. વાસ્તુ નિમિત્તે મનુષ્ય દરબાર એમને ત્યાં આવવાનું થયું. કલાક સત્સંગ થયો. આજે આપણા સમાજને સત્સંગની અતિશય જરૂરિયાત છે, સત્યની જરૂરિયાત. સત્સંગનો અર્થ થાય છે સત્ય પકડવું બહુ કઠિન છે. સત્યમાં ચરેત, વેદમાં સૂત્ર છે કે સત્યનું આચરણ કરવું, સત્યનું પાલન કરવું. બોલવું એ ઘણું સારું હોતું હોય છે, પણ આચરણ કરવું ઘણું અઘરું હોય છે. તો આપણા જીવનમાં સત્ય, સારો સંગ, સમાગમ, રાષ્ટ્રપ્રેમ અને આપણા આત્માનો અનુભવ થાય એ જરૂરી રહે છે. આત્મા એ જ પરમાત્મા છે. અયમેવ આત્મા, દરેકના આત્મામાં ઈશ્વર બિરાજમાન જ છે. પછી ગમે તે જીવ હોય, મચ્છર હોય, કીટ પતંગ કે જે હોય તે, પણ દરેકનું ભલું કરવું, દરેકનું કલ્યાણ કરવું અને દરેકનું હિત કરવું એ જ આપણો ધર્મ છે. ધર્મ વિશાળ હોવો જોઈએ, ધર્મમાં સંવાદિતતા હોવી જોઈએ અને ધર્મમાં ઉદારતા હોવી જોઈએ. ધર્મ એ ધંધો નથી, પણ ધંધામાં ધર્મ હોય. આપણે ત્યાં તો મહાભારત કાળમાં યુદ્ધમાંય ધર્મ હતો, રામાયણ કાળમાં પણ યુદ્ધમાં ધર્મ હતો. જેમ યુદ્ધમાં ધર્મ છે એમ આપણા સંઘર્ષો કદાચ હોય તો એ ધર્મમય હોવા જોઈએ. ધર્મ માટે નહીં પણ ધર્મમય હોવા જોઈએ. કમાવું એ પણ નીતિથી હોવું જોઈએ અને રાષ્ટ્ર માટેની આપણી ભાવના અદ્ભુત હોવી જોઈએ. કારણ કે રાષ્ટ્ર પરમો ધર્મ અને બીજાનું હિત કરવું એ જ પરમ ધર્મ છે. અને આ ધર્મનું સૌ પાલન કરે. મારા યુવાનોને ખાસ મારી વિનંતી કે યુવાનો સારા સંગથી સમાજનું, રાષ્ટ્રનું અને ઘરનું નિર્માણ કરે એ જ મારી પ્રાર્થના. ધન્યવાદ.